શહેરના બોરડી ગેટ વિસ્તારમાં વિધર્મી શખ્સ દ્વારા ફ્લેટ બનાવવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. હિન્દુ બહુમતીવાળા બોરડી ગેટ વિસ્તારમાં વિધર્મી શખ્સ દ્વારા ફ્લેટ બનાવવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર અશાંત ધારા પૂર્વે વિધર્મી શખ્સ દ્વારા ઊંચા ભાવે પ્લોટની ખરીદી કરી હિન્દુ બહુમત વિસ્તારમાં ફ્લેટ બનાવવાની પેરવી કરાઈ રહી છે. રહીશોના ભારે વિરોધને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
હું નરેશ વાઘેલા, અહીંયા મહાત્મા ગાંધી રો હાઉસ સોસાયટીમાં જ રહું છું અને જે અમારો વિસ્તાર છે એ લગભગ 100 વર્ષથી હિન્દુ વિસ્તાર છે. 100 વર્ષથી અમારી બે બે ત્રણ ત્રણ પેઢી વહી ગઈ અહીંયા. પછી અહીંયા જે અત્યારે જે બાંધકામની જે આ ભાઈ સંજયભાઈ જે પ્રશ્ન મૂક્યો છે બાંધકામનો, એ કોઈ પર્સનલ પ્રશ્ન નથી, એ સમાજનો પ્રશ્ન છે. અને અમને અહીંયા વારંવાર અહીંયા દબંગ કોમના આવીને અમને ધાક ધમકી મારે છે. ઇનકેસ અમારા કોઈ વ્યક્તિને, કોઈ મેમ્બરને કદાચ અપહરણ થઈ જાય કે કોઈ મરણ બરણ કોઈનું થઈ જાય, કોઈને મારી નાખવામાં આવે તો તંત્ર જવાબદાર રહેશે ખરું? આમાં કોઈ અમારી બેન દીકરી સેફ નથી. અમે અહીંથી હાલે અમને એવા ફોન આવે છે, સાઈડમાં ઊભા રાખીને કહે છે કે ભાઈ બનવા દો, નકર તમારા ટાંગા ભાંગી નાખશું. તો અમારે શું કરવાનું? કરવાનું શું અમારે? વિધર્મીઓ કહે છે અને પાછા એમ કહે છે કે આ નહીં તો બનવા તો મદ્રેસો બનાવશું. તો શું કરવાનું અમારે? અમારે પછી અમે તો અત્યારે અમે એક તો બાજુમાં જે અમૃતધારા બન્યું છે એના ત્રાસથી અમારે કોઈ ધાર્મિક અમે પ્રોગ્રામ નથી પ્રવૃત્તિ કરી શકતા. ધાર્મિક પ્રવૃત્તિમાં કંઈક ટેપ વાગતું હોય કે લાઉડ તો ન વગાડે, તમને ખ્યાલ પડે છે, અમે માણસ જ છીએ, અમને ખ્યાલ પડે છે, તો તરત જ તે પોલીસની વાહન આવી, બંધ કરો ચાલો. અત્યાર સુધી એવું કઈ થયું જ નથી. એવો ત્રાસ છે વિધર્મીઓનો. એટલે અમે લોકો અમે કોઈ પણ સમાજ અમે બધા ભેગા થઈ ગયા, ટોટલ હિન્દુ સમાજ, કે અમારે કોઈ પણ સંજોગમાં અહીંયા મકાન બનાવવા દેવાનું થતું નથી.
એમ ફ્લેટ બને તો અંદર કેટલા વ્યક્તિ રહેવા આવે? અમે બેન દીકરીઓ હોય, અમારી દીકરીઓ હોય, એ બધા બહાર ઊભા હોય. અમે કાંઈ એ લોકો હારે થોડું અમે ઓલું કરવી ના રોજ નવા નવા આવે, કેટલા જણા આવે એનું કાંઈ નક્કી ખરું? એ લોકોને કેટલા વ્યક્તિ રહેવા આવે? ફ્લેટ બનો તો બોરડી ગેટ હિન્દુ વિસ્તાર છે, હિન્દુ વિસ્તાર છે, અમારા માતાજીનું બોર્ડ અમે મારી દીધું છે અહીંયા, તોય પણ આ લોકો સાલો ફ્લેટ મુસલમાન બનાવી રહ્યા છે. એટલે મુસલમાનને અમારે બનાવવા નથી દેવો. અમે એ લોકોના એરિયામાં કાંઈ કરવા જાવી છીએ તો અમારા એરિયામાં અમારા માતાજી અહીંયા બેઠા છે, અમે માતાજીવાળા છીએ, બરોબર. એટલે અમારે કાંઈ અહીં કરવા દેવાનું થતો નથી. આમાં ડટાઈ જવાનું થાય ને તો ડટાઈ જવું છે, પણ ફ્લેટ નહીં બનાવ.